નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? મજામાં ને? તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે આપણે જે છવ્વીસ સત્યાવીસ તારીખથી લઈ અને જે ત્રીસ એકત્રીસ તારીખ વચ્ચેની જે આપણે આગાહી હતી કે ગુજરાત રિજિયનમાં સૌરાષ્ટ્ર કચ્છ કરતાં વરસાદનું પ્રમાણ વધુ રહેશે અને ગુજરાત રિજિયનમાં ભારેથી લઈ અને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે એવી વાત કરી હતી કે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ મધ્યમથી સારા વરસાદ જોવા મળી શકે છે. તો આજે આપણો આ વિડીયો બનાવવાનું મિનિંગ એક જ છે કે આજે આપણે આમાં આપણી જે આગાહી ખોટી પડી છે, મતલબ કે ઘણા આગાહીકારની ખોટી આગાહી પડી છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ માટે. હવે આ વિડીયોમાં બધું આપણે ડિટેલમાં જાણીશું. વીડિયો થોડો લાંબો થશે, પણ જોવા અંત સુધી વીડિયો જોવા તમારે વિનંતી કરું છું, કારણ કે વીડિયો અંત સુધી જોજો તો તમને બધી ખબર પડી જશે કે આગળ શું શું પરિબળો પરિબળો કામ કરી ગયા. અને આજે આપણે આ વીડિયો બનાવી રહ્યા છે ખાસ આગાહી આપણી જે સૌરાષ્ટ્ર કચ્છ માટે ખોટી પડી છે એ આગાહી સ્વીકાર માટે આવ્યા છે, સ્વીકારવા માટે આવ્યા છે. ઘણા આગાહીકારો હોય છે જે આગાહી ખોટી પડે એટલે તરત ગાયબ થઈ જાય અથવા વીડિયો ન આવે, અથવા આગાહી આપે એટલે આ આગાહી છે એની ખોટી પડે એ સ્વીકારે નહીં. પણ ઘણા એવા સારા આગાહીકાર છે જેમાં આજે આપણે આ વિડીયોમાં નામ લઈશ ને નામ લઈને તમને કહીશું કે આ આગાહીકારો છે એ પોતાની આગાહી ખોટી પડે તો સ્વીકારવા માટે તૈયાર રહે છે. જેમાં ઘણા એવા નામ છે એ પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરજો. સૌથી પહેલા આપણે આગાહીની વાત કરીએ કે આગાહી આપણી ખોટી પડી છે એ ખાસ સૌરાષ્ટ્ર કચ્છ માટે ખોટી પડી છે. આપણે પાંચ દિવસ પહેલા, ચાર પાંચ દિવસ પહેલા જે વીડિયો આપ્યો છે એમાં તમને કહ્યું હતું કે ગુજરાત રિજિયનમાં સૌરાષ્ટ્ર કચ્છ કરતા હાલ એવું લાગી રહ્યું છે કે વરસાદનું પ્રમાણ વધુ રહેશે, પણ સૌરાષ્ટ્ર કચ્છ કરતા આ આગાહી આપણી સાચી પડી છે. ગુજરાત રિજિયનમાં સારામાં સારા વરસાદ જોવા મળે, મતલબ કે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યા છે. દસ ઇંચ ઉપરના આંકડા સામે આવ્યા છે. જો કે આપણે હજી સુધી આંકડાવાળી આગાહી, મતલબ કે ઇંચની આગાહી હજી પણ આપણે નથી કરતા અને આપણે ઇંચની આગાહી નથી કરતી, ન કરી હતી તો પણ આંકડા છે દસ ઇંચ ઉપરના આવ્યા હતા. આપણે એટલું કીધું હતું કે વરસાદ છે એ ભારેથી અતિ ભારે થશે, સાવધાન રહેવાની જરૂરત છે એવો આપણે વિડીયોમાં કહ્યું હતું. પરંતુ જે સૌરાષ્ટ્ર કચ્છ માટે કહ્યું હતું કે મધ્યમથી સારા વરસાદ સૌરાષ્ટ્ર કચ્છમાં પણ થશે, એ ન થયા, એનું કારણ શું છે, એનું મિનિંગ શું છે એ પણ આપણે વિડીયોમાં જાણીશું. તો સિસ્ટમ છે એ ધાર્યા કરતા વધુ, મતલબ કે વધુ થોડી ઉપર હાલી અને સિસ્ટમ ધાર્યા કરતા તેજીથી, મતલબ કે ઝડપથી આગળ વધી અને સિસ્ટમ જલ્દી આગળ વધી રાજસ્થાનના ભાગો પરથી આવી અને સિસ્ટમ થોડી ઉત્તર બાજુ ગઈ અને હવે ફરી પાછો એવું લાગી રહ્યો છે કે આ સિસ્ટમ છે એ ફરી પાછો રાજસ્થાનના ભાગો પર આવે, મતલબ કે સિસ્ટમ છે એ એટલા જ એરિયામાં ફરે છે, મધ્યપ્રદેશથી લઈ અને અમુક જે ઉત્તર પ્રદેશ અને દિલ્હી એનસીઆરના ભાગો છે એની આજુબાજુથી લઈ અને જે રાજસ્થાનના ભાગો છે એમાં સિસ્ટમ આ ફરી રહી છે, પણ ગુજરાત ઉપર આ સિસ્ટમ નથી આવી. જો કે આપણે પહેલા પણ તમને ખ્યાલ હોય તો કહી દીધું હતું કે આ સિસ્ટમ ડાયરેક્ટ લગભગ ગુજરાત ઉપર ન આવશે એવું તમને કીધું હતું. તો લગભગ એ પ્રમાણે આપણે છે કે ગુજરાત ઉપર ડાયરેક્ટ આ સિસ્ટમ ન આવશે એવી શક્યતા આપણે પહેલા પણ લાગી રહી હતી અને હજુ પણ આપણે માની રહ્યા છે. જો કે આવે આગળ કેવું વાતાવરણ રહેશે પણ તમને આ વિડીયોમાં જાણીશું. સૌથી પહેલા કયા કયા પરિબળો કામ કરી ગયા એની વાત કરીએ તો સૌથી મોટી વાત છે, મેન છે અરબી સમુદ્રના પવનો છે એ સિસ્ટમ અને પાકિસ્તાનથી આવી રહેલા પવનો છે એ સિસ્ટમને ધક્કો મારે છે યુપી અને દિલ્હી એનસીઆરના ભાગો. મતલબ કે જે યુપીના ભાગો છે એના ઉપર આ સિસ્ટમને ધક્કો મારે છે, પણ યુપીના ભાગો પર પણ આ સિસ્ટમ જતી નથી, ત્યાંથી જ પાછો રિટર્ન મારી અને આ સિસ્ટમ રાજસ્થાન પર આવી જાય છે. તો આ પ્રમાણે અત્યારે મોડલોની સ્થિતિ છે. પહેલા શક્યતા હતી કે સૌરાષ્ટ્ર કચ્છમાં જે સાતસો આઠસો એચપી ઉપર એક બોરો મતલબ કે શિયર ઝોનનું નિર્માણ થશે અને મતલબ કે શિયર ઝોન બનશે અને ટ્રફ બનશે, એના કારણે સૌરાષ્ટ્ર કચ્છને પણ સારામાં સારો લાભ મળશે, મધ્યમથી સારા વરસાદ થશે. પણ એવું થયું નહીં. સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટા છવાયા ઝાપટાને બાદ કરતા કોઈ મધ્યમથી સારા વરસાદ નોંધાયા નથી. એ આપણી આગાહી ખોટી પડી છે. તો એના માટે આજે હું સ્વીકાર સ્વીકારી રહ્યો છું કે મારી આગાહી આ ખોટી પડી છે. એના માટે તમારી હું સમક્ષ રજૂ થયો છું અને તમને ખાસ સ્વીકાર માટે આવ્યો છું કે મારી આગાહી છે આ ખોટી પડી છે. તો એ તમામ મિત્રોને નોંધ લેવાની છે કે આગાહી ખોટી પડી એ સ્વીકારવી પણ બહુ મોટી વાત કહેવાય મિત્રો, કારણ કે આગાહી ખોટી પડે પછી ઘણા એવા લોકો છે દેખાતા જ નથી, યુટ્યુબ પર ગાયબ થઈ જાય. પછી બે ત્રણ દિવસ પછી જે નવો કોઈ વરસાદનો રાઉન્ડ આવે અથવા નવી સિસ્ટમ કંઈ આવે તો એ ગોતીને પાછો ફરી પાછો યુટ્યુબ પર આવે, પણ એ સમયે પણ આ સ્વીકારે નહીં આગાહી. સ્વીકારવી મિત્રો એ ખૂબ મોટી વાત છે. પણ હવે જે આપણી આગાહી ખોટી પડી છે સૌરાષ્ટ્ર કચ્છ માટે, અનુમાન હતું કે સૌરાષ્ટ્ર કચ્છમાં ટ્રપ લંબાશે આ સિસ્ટમનો અને સૌરાષ્ટ્ર કચ્છમાં પણ મધ્યમનો સારા મધ્યમથી સારા વરસાદનો લાભ મળશે, પણ છૂટા છવાયા હળવા ભારે ઝાપટાને બાદ કરતા કોઈ ખાસ વરસાદની ગતિવિધિ ગુજરાત રિજનને બાદ કરતા સૌરાષ્ટ્ર કચ્છમાં નોંધાઈ નથી. તો એ આપણી આગાહી ખોટી પડી છે. ઘણા આગાહીકારોની આગાહી આ ખોટી પડી છે, તો એ બધા સ્વીકારવા માટે તૈયાર છે. એની સાથે સાથે આપણે પણ સ્વીકારી રહ્યા છીએ. હવે મેઇન રીઝન છે કે હવે આ તો આગાહી ખોટી પડી આપણી, પણ હવે આપણી આગાહી તો ચાલુ જ છે, એમાં કોઈ જાતનો આપણે તમને પહેલાથી કહી દીધું હતું કે આપણી આગાહીમાં તારીખમાં કોઈ જાતનો ફેરફાર નથી. તો હજી પણ આપણે આ તારીખ ઉપર અડીખમ છીએ, હજી આ તારીખમાં કોઈ જાતનો આપણે ફેરફાર નથી કરતા. જે સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી લઈને જે એકત્રીસ તારીખ વચ્ચેની આપણી આગાહી હતી હજુ પણ ચાલુ છે. આ તારીખો દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના છૂટાછવાયા ભાગોમાં હળવા ભારે ઝાપટાની શક્યતા છે. હવે મોટી એક્ટિવિટી થાય એવી શક્યતા આપણે બે ત્રણ દિવસમાં નથી લાગતી. જો કે હવે આગળનું હવામાન તમને બતાવીશું. પહેલા બે ત્રણ દિવસની વાત કરી જે આપણી આગાહી છે. આજે ઓગણત્રીસ તારીખ થઈ ચૂકી છે. આજે આપણી આગાહીના ત્રણ દિવસ છે, આજનો દિવસ અને બે દિવસ, ત્રીસ અને એકત્રીસ તારીખ વાળો મહિનો છે, તો એકત્રીસ તારીખ સુધી આપણી આગાહી છે. પણ આ આ જ ત્રણ દિવસ એમાં પણ સૌરાષ્ટ્ર કચ્છની સાથે સાથે ગુજરાત રિજિયનમાં છૂટા છવાયા હળવા ભારે ઝાપટા હજી પણ નોંધાશે આ તારીખોમાં, અને કોઈ ભારે વરસાદની શક્યતા હાલ આપણે નથી લાગતી. સૌરાષ્ટ્ર કચ્છની વાત કરી રહ્યો છું ખાસ, એમાં કઈ ખાસ ભારે વરસાદની શક્યતા હાલ આપણે બે ત્રણ દિવસ સુધી નથી લાગતી.
વાત રહી ગુજરાત રિજનની, તો ગુજરાત રિજનમાં છૂટા છવાયા હળવા ભારે ઝાપટા અને જે સિસ્ટમનો મુવમેન્ટ છે હજી પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કંઈક ફાયદો આપે એવી શક્યતા છે. તો ત્યાં પણ હવે હળવો મધ્યમ વરસાદ હજી પણ નોંધાય એવી શક્યતા છૂટાછવાયા વિસ્તારમાં લાગી રહી છે. તો આ તો આપણી છવ્વીસ સત્યાવીસથી લઈને એકત્રીસ તારીખ વચ્ચેની આગાહી રહી. હવે આગળનું હવામાન જોઈએ કે હવે વરાપ મળશે, મોટી વરાપ મળશે. ઘણા એવા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે હવે આગળ શું થશે. ઘણા યુટ્યુબ ચેનલ પર ઘણા મિત્રોએ આગાહીકારો કીધો છે, આગાહીકારો એવો કીધો છે કે હવે મોટી વરાપ મળશે, મોટો ગેપ આવશે. તો મિત્રો આ શું છે એવો આગોતરો અંદાજ છે આપણે બે થી ત્રણ દિવસમાં લઈને આવવાના છીએ. પણ અત્યારે અંદાજો આપીએ તો હવે એવો લાગી રહ્યો છે કે વીસ બાવીસ તારીખ સુધી હાલ કોઈ ખાસ વરસાદની ગતિવિધિ જોવા મળે એ શક્યતા હાલ નથી લાગતી. હજી પણ તમને કહી રહ્યો છું, હાલ નથી લાગતી. પણ એમાં બે હજી પણ બે તારીખો છે તમને નોંધવાની છે. એમાં પણ જે બાવીસ તારીખ વચ્ચે એક એક ઓગસ્ટથી લઈ અને બાવીસ તારીખ વચ્ચે બે તારીખ છે નોંધવાની છે. જો આ બે તારીખ સાચી પડી તો વચમાં વરસાદનો રાઉન્ડ કદાચ આવી શકે, પણ એને બાદ કરતા હવે કોઈ ખાસ મોટી વરસાદની ગતિવિધિ જોવા ન મળે એવી અત્યારની લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ છે. જો કે એમાં ફેરફાર થવાની શક્યતા મિત્રો હજી પણ લાગી રહી છે. આ અત્યારની અપડેટ છે. સૌથી પહેલા તારીખ છે નોંધ કરવાની છે એક બે ઓગસ્ટ. હજી એક મોડેલ એવો પ્રતિ મતલબ કે એવો બતાવી રહ્યો છે, મોડલનો એવો સંકેત છે કે આ સિસ્ટમ છે જે મધ્યપ્રદેશ અને જે રાજસ્થાનના ભાગો પર છે આ સિસ્ટમ અહીંયા ફરી રહી છે. આ સિસ્ટમ આઇકોન મોડલ છે એ એવો બતાવી રહ્યો છે કે આ સિસ્ટમ રાજસ્થાન પરથી ટર્ન મારી અને સિંધથી લઈ અને કચ્છના ભાગો પર આવી શક્યતા એક મોડલ હજી બતાવી રહ્યો છે. જો કે હજી પણ એમાં ફેરફાર થવાની શક્યતા છે. હજી એક મોડલ છે, હજી ઈસીએમડબ્લ્યુએફ નો કોઈ જાતનો એવો સંકેત નથી કે આ કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ થાય. જો થશે તો તમને એક બે દિવસમાં અપડેટ આપવામાં આવશે. પરંતુ આઇકોન મોડલ છે એવું એવું બતાવી રહ્યો છે કે એક બે તારીખ આસપાસ ત્યાં સિસ્ટમ ટર્ન મારી રાજસ્થાનના પશ્ચિમ ભાગો પરથી થઈ પાકિસ્તાનના સિંધ પ્રાંતથી આ સિસ્ટમ નીચે આવી અને કચ્છના અને સૌરાષ્ટ્રના અમુક ભાગોથી લઈને અરબી સુધી આવી શક્યતા આઇકોન મોડલ દર્શાવી રહ્યો છે. જો આવું થાય તો કચ્છ અને સૌરાષ્ટ્રને ફરી એક એક બે દિવસનો સારો લાભ મળે, પણ એવો થશે તો તમને એની અપડેટ છે એક બે દિવસમાં આપવામાં આવશે. જો કે હજી ઈસીએમડબ્લ્યુ મોડલ છે એવો એનો કોઈ એક જાતનો સંકેત નથી કે આવું થશે, પરંતુ થશે તો તમને એક બે દિવસમાં અપડેટ આપવામાં આવશે. પણ તમે એકથી લઈને ત્રણ ચાર તારીખ નોંધી લેજો, આમાં કદાચ સિસ્ટમ નીચે આવે તો વરસાદનો રાઉન્ડ આવે. આ તો રહી એકથી લઈને ચાર તારીખની વાત. પછી થોડોક લાંબો ગેપ આવી શકે છે. પછી સાત આઠ મતલબ કે સાત આઠ તારીખથી લઈ અને અગિયાર બાર તારીખ વચ્ચે અરબ સાગરમાં એક મોટી હલચલ થાય એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. જો કે આપણે એવું નથી કહેતા કે સિસ્ટમ ગુજરાત ઉપર આવશે, પણ એ તારીખો નોંધી લેજો કે સાત આઠ તારીખથી લઈ અને અગિયાર બાર તેર તારીખ વચ્ચે એક સિસ્ટમ ઉપર નજર રાખવાની રહેશે, કારણ કે કેરળથી લઈ અને કર્ણાટક વચ્ચે આ સિસ્ટમ આવશે. મહારાષ્ટ્રના ભાગો પર પણ આ સિસ્ટમ આવી શકે તેવી શક્યતા હાલ આપણે માની રહ્યા છીએ. અને અમુક મોડલ છે હજી સિસ્ટમને આગળ વધાવી રહ્યા છે, પરંતુ આપણે હજી સુધી કહેવાનો બહુ મુશ્કેલ છે. હજી એને સમય છે, હજીથી કહેવાનો કઠણાઈ વાળો માહોલ કહેવાય, હજી એને સમય છે. પણ આ તારીખો તમને નોંધવાની છે, સાતથી લઈ અને એક અગિયાર બાર તારીખ અગિયાર બાર તારીખ વચ્ચે, પછી છે એક ઓગસ્ટથી લઈ અને ત્રણથી ચાર ઓગસ્ટ, આ તારીખો છે તમને નોંધવાની છે. જો આમાં કાંઈ ફેરફાર ન થાય અને આ પ્રમાણે રહે તો આમાં વરસાદી રાઉન્ડ આવે. બાકી બાવીસ તારીખ સુધી કોઈ મોટા વરસાદની શક્યતા હાલ આપણે વીસ એકવીસ બાવીસ તારીખ સુધી નથી લાગતી, પણ એમાં વચમાં કોઈ મોટા ફેરફાર થશે કુદરતી તો તમને અપડેટ આપવામાં આવશે. આજે આપણે આ વિડીયોમાં આગાહી સ્વીકાર માટે આવ્યા છે કે આપણે આગાહી ખોટી પડી છે એના માટે આપણે સ્વીકારી રહ્યો છું આજે કે સૌરાષ્ટ્ર કચ્છ માટે મારી આગાહી ખોટી પડી છે. છવ્વીસ સત્યાવીસથી લઈને એકત્રીસ તારીખ વચ્ચેની આગાહી હતી, એમાં સૌરાષ્ટ્ર કચ્છમાં ખોટી પડી છે અને સિસ્ટમ ધાર્યા કરતાં થોડી વધુ ઉપર આલી અને વધુ ઝડપથી આગળ વધી, એના કારણે અને ઘણા બીજા પણ પરિબળો કામ કરી ગયા છે. તો આ પ્રમાણે તારીખો નોંધવાની છે. બાકી હાલ છૂટાછવાયા આડો બાળે ઝાપટા છે. ત્રીસ એકત્રીસ તારીખ સુધી આપણે આગળ ચાલુ છે એમાં નોંધાશે. આગળની અપડેટ છે એક બે દિવસમાં આપવામાં આવશે. મોટું આગોતરું નિર્ધારણ પણ આપવામાં આવશે બે ત્રણ દિવસમાં કે આગળ શું શું થશે એની અપડેટ પણ તમને આપવામાં આવશે. અત્યારે આપણે રજા આપશો, મળીશું એક નવી અપડેટ સાથે. ત્યાં સુધી બધાને આભાર.